રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 8:30 જેવું થઈ ગયું છે અને આજ છે અમારે મેળો. એટલે છોકરા તો બધા હે ને વહેલા વયા રહ્યા હે. મનોજ ને પલક ને કૃષાન ને ભવ્ય ને બધા છોકરા બધા વયા ગયા. મારા જેવા તૈયાર થઈ ગયા હે. બીજા બધા હજી તૈયાર થાય છે. તો બધા તૈયાર થઈ જાય તો પછી આપણે જાય મેળામાં. ને મેળામાં કેવો નજારો હોય બધો એ પછી આગળ અહીંયા જાય પછી તમને બધો દેખાડું.
જય શ્રી કૃષ્ણ. હાલો, મેળામાં બધા તૈયાર થઈ ગયા. જય શ્રી કૃષ્ણ. મોડા મોડા હે. અમારા પિયુ બેન તૈયાર થઈ ગયા. પલક વહી ગઈ હતી ફૂલ ગુસ્સામાં હે કા પલક આમ હે ને. આધ્યા બેન તૈયાર થઈ ગયા. આધ્યા બેન, આધુ ટાટા. હા, અને મહેમાન આવ્યા, આપણે પમ્મી બેન આવ્યા, તમારા માન આવ્યા અને જોડે હતી બધા મહેમાન આવ્યા. અને અમારા બધા મેળે જાવ માં હે ને નિવેદ કરવા ગયા હે, એ નિવેદ કરીને આવતા રહે. અને અમે બધા હવે મેળેથી જેટલી વાર મજા આવી ને એટલી વાર રહેવું, પછી અમે બપોરે આવતા રહેવું. ખાવાની ટાઈમે લગભગ અમે આવતા રહેવું. ત્યાં સુધી બાપુ અલગ ચા મલકનો કરીને રાખી દીધો. હાલો, હવે અમે બધા જાય. જો બધા તૈયાર થઈ ગયા.
મને પપ્પાએ 500 રૂપિયા દીધા.
ઓહો હો, વાહ વાહ.
510.
હાલો ભાઈ, આપણે છે ને મેળામાં અટાણે આવી ગયા. હા, જો અહીંયા હુરેપુરે દાદા દર્શન કર્યા. હવે આપણે જાય મેળામાં, જોતા જાય બધું. અહીંયા છે ને ગામનો ઝાપો, જો ઓલી સામે ધજાઓ દેખાડી રામ મંદિર, ત્યાંથી આપણે એન્ટ્રી કરવાની. હાલો, આપણે એકવાર હે ને દાદા એ દર્શન કરી આવી, કેવી ટ્રાફિક છે. લગભગ વાંધો નહીં આવે, અટાણે અમે દર્શન થઈ ગયા હે, પછી મેળામાં જાય. દર્શન કરવા તો હે ને આપણાથી એવા નહીં ઉગાય, આમ લાઈનમાં ઊભું જો હે. રામ રામ. એટલે આપણે હે ને છેટાથી જ દર્શન કરી લીધા હે. અને ધજા એ હે, જો આવે હે ધજા. આ બધા મંડપ બાંધેલ હે. ટૂંકમાં વાંતા નહીં ઉગાય. પછી આપણે જો એવી ટ્રાફિક ઓછી હશે તો જાહું, તો પછી બધો મેળો જોઈએ આપણે. તે હા, હે ને ધજાનું હામી આવે હે, ધજા હે. હાલો, આપણે હે ને અહીંયા બારાથી દર્શન કરી લીધા હે. પછી હે ને નિરાતે ટાઈમ હશે તો નિરાતે આવ્યું, ગરદી ઓછી થાય તઈ. બાકી હવે હે ને મેળો જોઈ.
મારે બચ્ચા પાર્ટી ભેરી થઈ ગઈ જો. ગુલ્ફી ખાય હે. હાથ દેતા તારા. એ કેનું હોય? કેનું હોય? બનાવલ. હા, રખના મેળાનું હે, પરવાનું હો. તો કદાચ મારો અવાજ ઓછો આવતો હોય. બચ્ચા પાર્ટી મને ભેરી થઈ રહી હતી, એને વળી આમ જવું હે. આપણે મેળામાં જવું હે, પણ બે મહેમાનના ફોન આવ્યા હતા, એમને જવું હે. મેળો બધો આમ હે ને ભરચક આમણો હે, પછી આપણે નિરાતે જાઉં. મહેમાન બે છે ને વાટ જોઈને બેઠા હે, એને મુલાકાત કરી લઈ, પછી મેળામાં આપણે જઈને. તમારે હવે જવું હોય છૂટા હો, પૈસા જો હે.
જય શ્રી કૃષ્ણ. હું કઈ જો અને હવારને બ્લોગમાં ન થાય, હવાર વહેલી વાસળા ટાઈમ વહી ગઈ હતી મેળામાં. અટાણે પાછી એટલે આમ આવી, એકવાર આવી હતી, પછી પાછી ગઈ ને પાછી આવી. અને જો માં ચા કરે બધા હાટુ.
અને આટલા મહેમાન આવ્યા હતા ને એટલા મહેમાન જમવામાં થઈ ગયા. ભગવાનની વાસળી દાદાની દયા, નકર અમારે હાફ ને હરખનું વધતું, પણ આજ ખાલી ને એવી ભગવાનની દયા છે કે આજે ને મલક માણસ અમારી પ્રસાદી લીધી. પ્રસાદીનો તો બ્લોગ કદાચ ઉતારી નહીં શક્યા હોય, અમે અમારા કામમાં હતા એટલે, પણ બહુ ઝાઝા માણસે પ્રસાદી લીધી.
કેટલા મહેમાન આવ્યા જો, કેટલા મહેમાન આવ્યા. નામી દેવાય ને તે તો
બધા વહી ગયા.
અડધા તો વયા ગયા.
હવે હે ને, હવે અટાણે મહેમાન આવે ને, આવે ને ચા પીને પાછા વહી જાય. પણ બપોર ટાઈમે આવ્યા હતા ને, એને બધા પ્રસાદી લીધી હતી. બેને કીધું મહેંદી કરી ને તો હરખની જો અલગ જ જાતનો હે. હવે ને આ આપણે રણમાં રાજપાટ આવ્યા ને એને જાવું ને ચા બનાવીને.
મને ગરમી થાય એટલે હવે મારે લુગડા બદલાવો પડે. આખા જઈને બાપુ લઈ આવ્યા હતા લુગડા જોડી.
રૂંઢાના 3:30 વાગ્યા હે અને હવે પાછું મેળામાં જવું. અટાણ સુધી મહેમાન ને બધા હતા તે ઘેર બેઠા હતા. હવે જઈએ હું ને બનાવી બે. દાદાનું મંદિર અહીંથી થાય એકાદો કિલોમીટર જેવું થાય, 1 કિલોમીટર જેવું. પાર્કિંગ જો સેટ અહીંયા હે અમારા ઘર સુધી. આટલો વાહનનો ઠાહો હે.
હાલો જો ખરીદી હાલે.
અટાણે હે ને મેળો ભરચો છે હજી, પણ અમારે ખરીદી બહુ જ કન્ટિન્યુ ચાલુ છે. બપોરે હવારે થોડી ઘણી ખરીદી હતી, અટાણે ઘણી વસ્તુ લેવાની છે. અને બેન ને માં બે ભેગા હે, છોકરીઓ બધા ભેગા હતા, પણ હવે એ આડાઅવળા થઈ ગયા છે. હવે પાછા વળી મેળામાં ઘડીક વાર કઈને ભેગા થાવું ફોન કરીને. બાકી તો હે ને ઘડીક વાર લેવાનું ચાલે છે કામ. તો આ હે ને એને ગોલા ખાવાનું મન થયું. ચાલો હમણાં આવો ગોલા ખાઈ. હા, અમે જોતા જાય ને એને ગોલા ખાવા જાય. હાલે ને.
હાલો, અટાણે હે ને ગોલા ખાવા હે અમારે બધા.
ડાયરે બધો ગોલા ખાવા બેઠો છે, આમ લાઈનમાં ખાવા બેઠો હોય અહીંયા વાળે. તમારે ખાવો હે?
હા, અરે હા, તો એટલે ખાવો ના હોય.
અવાજ કદાચ ઓછો આવી અમારો. કેવું જાવ બેન? તું હે ને વાહ ભાઈ. હા, વાહ, મધુભાઈ પછી આવી જા. હા હા હા.
હાલો, જો હે ને ગોલો ખવાય હે બધાને. કેટલા દિવસે નથી ખાધા ખબર હે?
ક્યાંય બોલ્યું નહીં, ખાઈ લે.
હા, ખાઈ લે ખાઈ લે, હું એ ખાઈ લઉં ને મારે ઓગળી ગયા હે. હાલો, હવે તુહા લેવા હે તે હમણાં જાય હે લેવા. આટલો ફેરા ને તો વળી એક ને એક ગલીએ પાછા આવે.
આની કોમ હે ને બધી રાઈડું હે, હોળી ને બ્રેક ડાન્સ ને જમ્પિંગ ને છોકરાઓને બધું રમવાનું ને બધું. અને મન્નત ને ઈ હે ને ઈ હવારના આમણા હે ગોતી હે જયડા બેન કે ઘેર કામ છે, આગળ આવ્યા પાછા વાળી તો આપડા ભેરા જ આવ્યા. નિશ્ચિત આમાં બેહાડી છે પલકે બે જણી હે રેલગાડીમાં.
વારે વાહ.
હવે કીમાં જાવું બેન? તમારે તો કીમાં નથી જવું. આમ ક્યાંય સુધી અમે આમ તો જોવા નથી ગયા, કેટલાક પલા સુધી હોય, અહીંયા સુધી છેલ્લે આવી જાય રાઈડ બધી હોય ને ત્યાં સુધી. એટલે મને જ નહીં તો ક્યાંય ભૂટકા નથી, અમે ગોતી હોય ક્યાં હોય.
હાલો, જો આવું કઈ હાલે હે મેડમ. હાલો, જો હે ને કઈ સંભળાતું તો હે નહીં, પણ તો એ બાયુને ખરીદી હાલે હે. હવે બસ ઘેર જવાનો ટાઈમ થયો હે, પણ કોઈ ઘર નહીં દેખાતા નથી.
સ્વાદિષ્ટ શોખીન જનતાને ખુશખબર, રાજકોટ રિંગ રોડના પ્રખ્યાત.
હમણાં બધું વેચાણ્યું અને હમણાં બધું છોકરાને બેહવાનો નહીં, બધું બાયું બધી આમણો હોય ને છોકરા ને એ બધા માં ભર્યો હોય. હજી ચાલુ હે ને આ બધું.
બાકી હવે થોડો થોડો ખાલી થવા માંડ્યો, પૂરો થઈ ગયો. હમણાં વાટ જોતા હતા કે કેદી મેળો આવે, કેદી આવે, ને આવીને વયો ગયો. બાકી બધું ધીરે ધીરે હકેલવા માંડ્યું હે. વેચણિયા તો થોડીક વારમાં વયા જાય બધા.
અહીંયા જો રમત હતી, આપણે રમત જે તમે આગળ વ્લોગમાં જોઈ ને એ રમત હતી, હવે તો પૂરી થઈ ગઈ છે. અને માણસ હવે ધીરે ધીરે જાય છે. જો આમણું ઝાડવામાં બધે બેહવાનું હોય, વેચણી આમણા ઓછા હોય, બધું આમણું વધારે હોય, એટલે માણસ અહીંયા છાંયે બેસી શકે. જો કે આજ તો છાંભણું જ હતું, તડકા જેવું હતું નહીં. હાલો હવે બધા હે ને થાયકા હે, એટલે ધીરે ધીરે રિટર્ન થાય હે બધું. હજી કઈ ખરીદી થતી જાય ને જોવાતું જાય ને લેવાતું જાય. જો ભાઈ આપણે ઓલું ફોટામાં હે ને એવું મંદિર બનવાનું હે, વાછર દાદાનું જા રહ્યું. આવું મંદિર બનવાનું હે અને કામ ચાલુ હોય તો તમે આગલા વિડીયોમાં જોયું હે. વળી પાછું કંઈક આ મંડપ ને વિખાઈ જાય, પાછા આપણે આવ્યું તો હે ને દેખાડી થોડુંક કામ થયું હે, એ વળી પછી આપણે નિરાતે આવ્યું તો જો. બાકી જો આવું મંદિર બનવાનું હે. હા બાબુ,
આ નથી ને ગાયું?
ના, આ તાર દાદાનું હે ઓલું. મેળો ધીરે ધીરે વેખાય છે. આમ તો જો કે હજી વેચણિયા હે તો બધા છે જ, માણસ હવે ધીરે ધીરે જાય. અમારા જેવા ગામના હોય એને તો વાંધો ન મળે, હાંજ પડી જાય ત્યાં સુધી ખબર. બાકી બીજા બાર ગામના મહેમાન હોય એ હવે ધીરે ધીરે હકેલો કરે છે. બાકી ત્રીજી બાઈઓને તો ખરીદી હાલે, ખૂટે જ નહીં. ખૂટે બેન? <laughs> હું લેવું? હે? હું લેવું બેના ને પૂછતા હું લેવું એને? હે,
ના, એ તૂટી જાય.
હું લેવું?
તલવાર.
તલવાર ને શું કરવી બાપ તારે?
હાલો આમ જો ઓલા રમકડા તને દેખાડ્યા હતા ને.
આગળ હાલો.
હાલો માને ઈ તો ક્યાંય જડ્યા નહીં. હવે લીલુબેન ને પમબેન ની ખરીદી દેખાડી. માં નાની માં હમણાં કીમણા હતા, પછી ક્યાંય દેખાણા નહીં, પછી હમણાં આવતા રહ્યા. જતા ચંપલ લેવા હોય તો આવો. પિયાનો વારે વા. હાલો પિયાબેન, પિયાબેન ની પ્રિયા બેન, શું લેવું? પિયાનો લેવો? પ્રિયલમાં ને પિયાનોમાં બે માં ફેર થઈ ગયો તો સોરી હો. વાગે હે તો વાંધો નહીં. હવે ધીરે ધીરે મહેમાન જો હાલતા થયા હે. હવે એ કઈ કાન ના દે.
એને ખાવામાં કઈ નહીં, રમકડા જો લીધા ને તી હા હા વરખાણી વરખાણી થી બધી રીતના.
સનરૂફ ખુલીને જાય, આંકડી બારી નીકળી. જો. વાહ રે વાહ. ટાટા. બાય. હે? હરખુડા બે. હાય, બાય. હા, તમે જાઓ.
પાછો મેળો કરવા આવજો મમ્મીને લઈ.
હા.
હા, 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 હા.
કેદી ના કરતા હતા મેળો મેળો.
કીધા મેળો મેળો કરતા હતા ને મેળો પૂરો થઈ ગયો. જો કેદી ના વાટ જોતા હતા ને બેન, મેળો આવે મેળો આવે મેળો આવે.
તો
હજી છે બે રૂમી છે, હવે જવાના છે બધા છોકરા હજી તો રમકડા એને હું દેખાડે છે બધા.
હવે બધા.
હાલો, અટાણે હે ને ખાઈ પી ઠામણા બધા કરી લીધું, બધું કામ કરી લીધું. અને હું અહીં હે ને ભાઈના લુગડા હુકાતા હતા ને તે મેં કઈ બાલટી કરી નાખું જરીક ભીના જેવા હે ને તે ત્યાં હરપ એ માં પલ્લી કમ ટપાડી દીધું ને. એ ધ્યાન રાખજો હો, હજી માથે પાવટી ઉપર કે મામા તમે એમ નમ ના જાજો અંધારાના દેખાય વળી અંદર આવતો નહીં હો. મામા તમે ન્યા તા ના ઊભો હાવ. બીજું પગ ઓરા રાખજો મામા, ધ્યાન રાખજો. એટલે તમે બતી એમ ના.
જો જાય ભાઈ, આટલાની વાડમાં વયો જા ભાઈ. આ અમારે ને આગળ ફરિયામાં હરફ હતો, પછી એને આમ કાઢી અને વાડમાં ચડાવી દીધો, એની જગ્યાએ વયો જાય. અમારે કઈ ઉપાધિ. છોકરા તો નહોતા આવ્યા, એની વિડીયો મેં બનાવ્યો ને એમાં જોયો કેવો હતો એ નહીં બેન. હાલો આજે અમારે હે ને મહેમાને બધા વયા ગયા, મેળો એ પૂરો, કેદી ના વાટ જોતા હતા ને. હવે વરી પાછી કાલથી વાટ જો હું વરી મેળો આવી ને આમ કરીને એવું કરીને ને બેન.
આજ બધેથી વધારે મજા મેળામાં કરી હોય ને તો મન્નતે ને બધા છોકરા ઈ હે ને અહીંયા ઘેર કેટલી વાર ખબર, બપોરે બપોરે ઘડીક વાર રહ્યા હતા.
15 મિનિટે રહ્યા નહીં હોય. હા, એ 15 મિનિટ
આ મેં ઓલી કે આપણે ક્લિપ નહોતી લીધી, ગુલ્ફી ખાઈને પછી મેળામાં ગયા, તે પછી અમે તો આવતા રહ્યા હતા, અમારે મહેમાન હતા એટલે એ ગયા હતા. એ ઘડીક વાર પાછા આવ્યા હતા અને પાછા 2:30 વાગે વયા રહ્યા હતા. છેક 6 વાગે આવ્યા, 6 વાગે આવ્યા અને પાછા વળી ગયા નહીં.
પાછા મારે હે ને એક વસ્તુ લેવી હતી.
હા, એને પલકને કંઈક લેવું હતું, એ ધ્યાનમાં રહી ગયું કે ભાઈ લેતા આવજો ને. એ વરી પાછા લેવા ગયા હતા, વરી કલાક આવ્યો છે, 7 વાગે આવ્યો એની કૃષણ. મેળાની મોજ ફૂલ, છોકરાઓ એમાં ફૂલ મોજ કરી. એને ટૂંકમાં ધક્કો ખાધો ને વસૂલ કરી લીધો. હાલો, તો હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી, મળી કાલ નવા વિડીયોમાં. તમે
શોપિંગ એ ઘરે ગઈ તો કાલ દેખાશે. કાલના વિડીયો.
શોપિંગ મા દીકરીની બધી બાઈ બધી કરતી હતી.
અમે હે ને શું કરે ખબર, સવારમાં અહીંથી બેનપણી બધી જાય અને જીમાં જીમાં બેહવાનું હોય ને એમાં બપોર સુધી બેહી લાય, બપોર પાછા અહીંયા આવી મા ભેગા.
બપોર પછી શોપિંગ નો વારો, શોપિંગ નો વારો હોય.
હા, પછી શોપિંગમાં જવાનું.
આજ ફેર મલક શોપિંગ કરી છે નહીં?
હા, ઓલે ફેરે એવી ને એવી કરવાની.
હે? હાલ એ વારી કંઈક કાલે એવું હોય તો દેખાશે તમે હું હું શોપિંગ કરી.
એવું નહીં દેખાતું.
હાલો, તો હવે આજનો વિડીયો અહીં પૂરો કરી, મળી કાલે નવા વિડીયોમાં.
ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ.
રામ રામ.